અરે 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 અરે, જોઈ લ્યો જોઈ લ્યો, મોરારી બાપુ પણ આ દીકરીને મળવા આવી ગયા છે. અને હવે તો મિત્રો આ દીકરીની હિંમત બમણી થઈ ગઈ છે. હવે મિત્રો આ દીકરી છે એ હવે દ્વારકા પોગવા આવી રહી છે. અને મિત્રો હવે આપણે બીજી વાત કરીએ ને તો આ દીકરી ક્યાંની છે, આ દીકરીનું નામ શું છે, આ દીકરીની ઉંમર કેટલી છે, આ દીકરી ક્યાંથી દંડવત કરીને આવી છે, આ દીકરી કેમ દંડવત કરીને જઈ રહી છે, બધા જ પ્રશ્નોના જવાબ મિત્રો હું તમને આ વિડીયોની અંદર આપવાનો છું. તો બને તો મિત્રો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક અમારા નવા વિડીયોની અંદર તમારા લોકોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો હવે આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ ને તો સૌ પહેલાં તો તમે બધાય આ દીકરીને જાણતા જ હશો. મિત્રો જો ન જાણતા હોય ને તો પૂરેપૂરી માહિતી હું તમને આ વિડીયોની અંદર આપવાનો છું. તો હવે આપણે વાત કરીએ ને તો આ દીકરીનું નામ શું છે, ઘણા બધા લોકો પૂછી રહ્યા હતા. તો આ દીકરીનું નામ છે એન્જલ. અને ઘણા બધા લોકો કહેતા હતા કે આ દીકરીની ઉંમર કેટલી છે, તો આ દીકરીની ઉંમર છે છ વર્ષ. અને હવે મિત્રો ઘણા બધા લોકો એવું કહેતા હતા કે આ દીકરી ક્યાંથી દંડવત કરીને આવી છે, તો મિત્રો આ દીકરી છે એ અમદાવાદથી દંડવત કરીને આવી છે અને મિત્રો દ્વારકા જઈ રહી છે. અને ગોકુળ આઠમના દિવસે આ દીકરી છે એ દ્વારકા પોગશે અને મિત્રો આ જગતના બાપ કાળિયા ઠાકરના દર્શન કરશે. અને હવે મિત્રો આપણે બીજી વાત કરીએ ને તો આ દીકરી જ્યારે ઘરેથી નીકળીને મિત્રો ત્યારે આ દીકરીની સાથે કોઈ જ નહોતું મિત્રો, કોઈ જ એટલે કોઈ જ નહોતી. એના મમ્મી અને મિત્રો એ દીકરી અને મિત્રો એની બેન અને મિત્રો જે રિક્ષા હતી ને એટલા જ લોકો મિત્રો આ દીકરી સાથે હતા. પણ મિત્રો અત્યારે આ દીકરીની સાથે મિત્રો પચાસથી સાઠ લોકો નહીં પણ મિત્રો અત્યારે તો સો જેટલા લોકો આ દીકરીની પાછળ છે. અને મિત્રો આ દીકરીની જે હિંમત છે એ બમણી કરી નાખી છે. અને મિત્રો હાલમાં તો આ છ વર્ષની દીકરીને ઘણા મોટા મોટા સેલિબ્રિટી મિત્રો જેમ કે મોરારી બાપુ પણ આ દીકરીને મળવા આવી ગયા છે. અને મિત્રો હવે તો આ દીકરીને કોઈ ફૂલડેથી વધાવી રહ્યા છે તો કોઈ લોકો આ દીકરીને હાર પહેરાવીને એનું સન્માન કરાવી રહ્યા છે. અને મિત્રો ઘણા બધા લોકો તો આ દીકરીને એમના ઘરે લઈ જાય છે અને મિત્રો કંકુ પગલા પાડે છે અને મિત્રો આ દીકરીને જમાડે છે અને મિત્રો આ દીકરીની ખૂબ સેવા કરે છે. અને ખરેખર મિત્રો આ દીકરીને ધન્ય કહેવાય. આવડી હિંમત કરવી એટલે મિત્રો કોઈ બાઇક લઈને નથી જઈ શકતું મિત્રો, ગાડી હોવા છતાં પણ મિત્રો જો કોઈ દ્વારકા ન જઈ શકતું હોય તો તો મિત્રો નકામું કહેવાય ને, કેમ કે આ દીકરી ચાલીને નહીં પણ દંડવત કરીને જઈ રહી છે. અને મિત્રો આ દીકરી માટે તમારું શું કહેવું છે એ કોમેન્ટની અંદર જરૂર જણાવી દેજો. અને હવે મિત્રો આપણે વાત કરીએ તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ જ નથી લૂંટી જવાનું, તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાને જય જય દ્વારકાધીશ.